પાટણની ઐતિહાસિક એકસો પાંત્રીસ વર્ષથી સતત કાર્યરત શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા આયોજિત સ્વર્ગસ્થ કીર્તિકુમાર જયસુખરામ પારધીના સૌજન્યથી ચાલતા મને જાણો કાર્યક્રમ અંતર્ગત એ.પી.જે. અબ્દુલકલામ મહામાનવ વિષય પર લાઇબ્રેરીના આસ્થા હોલમાં જયમાલાબેન અંબાલાલ પંચાલ દ્વારા સુંદર અસ્ખલિત વાણીમાં ડોક્ટર અબ્દુલ કલામના બાળપણથી શરૂ કરી મૃત્યુ સુધીના પ્રસંગો તથા તેમના વ્યક્તિત્વના વિવિધ પ્રસંગોનું વર્ણન કરવામાં આવ્યું હતું.
અને એમને આ જીવન અફસોસ રહ્યો કે પોતાના આટલા મોટા વૈજ્ઞાનિક થયા થયો પોતે, પણ પોતાના માતા પિતાને એ ચોવીસ કલાક વીજળી નહોતો આપી શક્યો. વીજળી અને રસ્તાઓ અને જ્ઞાન આધારિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઉર્જા, માહિતી અને સંચાર ટેકનોલોજી અને જટિલ ટેકનોલોજી. જટિલ ટેકનોલોજી એટલે અવકાશ ક્ષેત્રે અને સંરક્ષણ ક્ષેત્રે આપણે આત્મનિર્ભર બની જઈએ તો આપણો દેશ આજે પણ પાવરફુલ બની શકે.
આ પ્રસંગે સ્વાગત પ્રવચન ડોક્ટર શૈલેષભાઈ સોમપુરા દ્વારા કરી લાઇબ્રેરીના નવીન પ્રોજેક્ટ ચંદ્રકૃષ્ણ હોલને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને આભાર વિધિ મહાસુખભાઈ મોદીએ કરી હતી. મોટી સંખ્યામાં વિદ્વાન શ્રોતાઓએ ઉપસ્થિત રહી પ્રશ્નોત્તરી કરી માહિતી મેળવી હતી.